રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા. આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, મગફળીમાં મુંડા ન લાગે, 24 કલાક દાણા વહેલા હાર ઉગે, દાણા એકદમ તંદુરસ્ત રહે અને દાણામાં રોગ પ્રતિકારક શક્તિ વધારે આવી જાય તો આપણને એમાં ઉત્પાદન સારું લાગે, ફૂગ ન લાગે અને સાથે સાથે જે ઊભી સુકાઈ જાય છે એમાં આપણને ફાયદો થતો હોય. અને સૌથી મોટામાં મોટો પ્રશ્ન તો ભૂંદરાનો છે, કંદડી ખાઈ ગયા, તમને કોઈ હક લેવા દેતો નથી, રાત દી જાગવું પડે. તો એના માટે શું કરવું પડે? તો એના માટે આપણે આજનો આખો વીડિયો બનાવીએ છીએ, જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને પોતાના નજીકના વિસ્તારમાંથી તમતારે મળી જશે, બરાબર? કોઈ ઉપાધિ કરવાની છે નહીં. તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં તમે જ્યાંથી દવા લ્યો છો ત્યાંથી તમતારે મળી જશે. કન્ટેન્ટ વાઇઝ નહીં લેવાનું, કંપની વાઇઝ લેવાનું છે, સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે તમતારે, એમાં તમને પરિણામો સારા મળશે. હવે પેલી વાત કરીએ કે ભાઈ પહેલા તો આપણે મૂંડા આવી જાય છે, તો મૂંડા માટે આપણે કઈ દવા નાખવી જોઈએ? મૂંડા માટે આપણે એવરેજ ઇમિડા ક્લોરપીડ જે બાયરનું ગોચો આવે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પછી આપણે સુમિટોમો આપણે કેમિનનું જે ડેન્ટુસુ આવે છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ આપણે, બરાબર? પરંતુ હવે એક અદ્ભુત અને નવી ટેકનોલોજીમાં દવા બની ગઈ છે, એ દવાનું નામ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ. હવે આ અદ્ભુત અને નવું શું કે ભાઈ મુંડા માટે તો આપણે ડેન્ટુસુ, એફએસ અને ગોચોનો ઉપયોગ કરતા હતા તે, તો નવું શું લાવ્યા? નવું એ લાવ્યા છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ બીચ કોટ, કે આમાં ઇમિડા 48.5% તો આવશે જ તે, પણ સાથે ઉક સુકનો જે રોગ લાગી જાય છે અને દાણા બફાઈ જાય છે અને એમાં લાગત ફૂગ જ લાગી જાય છે, ધોળી ફૂગ, તમને કહું જેમ કરોળિયાએ ઝાડ કરી હોય ને એવી રીતે થઈ જાય છે. તો એના માટે આપ્યું છે ભેગું હેક્ઝાકોનાઝોલ 1.5 અને એ પણ એફએસ ટેકનોલોજીમાં, એટલે કે ફૂગનાશક અને મુંડાની દવા, આ બંને વસ્તુ એક સાથે આપી છે. તમે કોઈ પણ કંપનીનું થાયોમેથોક્ઝામ લેશો એ ફક્ત મુંડા માટે કામ આપશે. તમે બાયરનું ગોચો લેશો એ મુંડા માટે કામ આપશે. સુમિટોમો કેમિકલ જાપાનનું તમે ડેન્ટુસુ લેશો એ મુંડા માટે કામ આપશે, ફૂગ માટે કામ નહીં આપે. જ્યારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની જે પ્રોડક્ટ છે એ તમારે મુંડા માટે પણ કામ આપશે અને ફૂગ માટે પણ કામ આપશે. ઉક સુગની જે ફૂગ લાગી જાય છે એના માટે પણ તમારે કામ આપશે. હવે વાત કરીએ પ્રમાણની, તો પ્રમાણ કેવી રીતે રાખવાનું હોય કે ભાઈ એક મણ દાણા, 20 કિલો દાણા હોય એક મણ દાણા, તો એમાં 80 થી 100 ml લખેલું પ્રમાણ રાખવાનું છે. કેટલું? 80 ml થી 100 ml નું પ્રમાણ આપણે રાખવાનું છે, બરોબર? માનો કે એક્ઝામ્પલ તમને દાખલો આપું કે તમારે 10 મણ દાણા હોય તો 10 મણ દાણામાં એક ડોલ લઈ લેવાની. એક ડોલની માલિપા તમારે 10 ગ્લાસ પાણી નાખી દેવાનું છે. ગ્લાસ બધા પાસે કોમન જ હોય, 200 225 ml નો, બરોબર? એ ડોલમાં તમે 10 ગ્લાસ પાણી ભેગું કરીને નાખી દો અને તમારે 1 લીટર આમાં 1 લીટર તમારે આ દવા છે એની અંદર ઠલવી દેવાની છે અને હરખી હડોયામાં હલાવી નાખવાની છે. દવા હરખી, દવા અને પાણી બંનેનું હરખું મિશ્રણ થઈ જાય પછી તમારી પાસે જે 10 મણ દાણા છે એ 10 મણ દાણાને તાપડામાં, તાપડું કોઈ બુંગણ કહેતા હોય, હરખા દાણામાં આશા આશા પાથરી દેવાના છે. અને જે ઓલી આપણે 10 ગ્લાસ પાણીને દવાનું જે ઘોળવું મિશ્રણ કર્યું હતું ને, આપણી પાસે બધા પાસે સ્પ્રે પંપ હોય, દવા છાંટવાનો આપણી પાસે પંપ હોય ને, એ પંપની માલિપા જ દવા નાખી દેવાની છે. અને પંપમાં દવા નાખી અને એને શું આવે છે, દાણા પાથરા છે ને એની માલિપા આપણે નાખી દેવાની છે, દવા છાંટી દેવાની છે, સ્પ્રે કરી દેવાની છે. અને દાણાને હેઠ ઉપર હેઠ ઉપર હરખા તમારે મિક્સ કરી દેવાના છે. એટલે કે દાણા છે ને એ બધા ઢાંકણા કેમ લાલ કલર છે એમ લાલ કલરના દાણા થઈ જશે, બરોબર? જેથી કરીને ખેડૂત મિત્રોને એનો ફાયદો મળશે. પછી શું કરવાનું છે? પંખા નીચે આખી રાત તમારે એને સુકાવા દેવાના છે. તમે જે પાણી લીધું છે, તમે જે પ્રવાહી દવા નાખી છે, એ દવા અને પાણી દાણાની સાથે સરખું કોર્ડિનેટ થઈ જશે. એટલે કે એનું જે બીજનું અંકુરણ છે ને ના સુધી દવા પહોંચી જશે. એટલે કે તમારે એ મુંડા આવ્યા હોય ને ખાઈને તોય મરી જાય, આવે ખરા તો ખડ ખાય. અને ખડ જો તમે બાળી દીધું હોય અથવા હાથી હાકીને પાડી દીધું હોય તો અમુક ટકા મુંડા છે એ ડંખ મારવા આવે ખરા, કારણ કે ભૂખ તો લાગે ને, ખાવા તો જોવે ને. ડંખ જેવો મારે ને, જેમ વીસી ડંખ મારે અને 3.5 મણની કાયા હેઠી નાખી દે હડુપનારાની, એવી રીતે મુંડાને યમરાજા તમને પાડા પર બેહારીને લઈને વયા જાય. જેથી કરીને આપણી જે મગફળી વાવી છે એમાં તમને ફાયદો મળે. મગફળીમાં હાલે અને સોયાબીનમાં પણ તમારે હાલે, એ કઈ તમારું ઉપાધિ રહે નહીં. હવે ઘણા ખરા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ભૂખ પણ લાગતી હોય અને મુંડા પણ આવતા હોય એને માટે તમે માહિતી આપી હતી, પણ ઓલા ભૂંદરા હેરાન કરી જાય છે તો એના માટે શું? ભૂંદરા જો હેરાન કરી જતા હોય તો એને માટેની તમને આપણે સ્પેશિયલ દવા નથી કહેતા, તમને સ્પેશિયલ દવા નથી કહેતા, પણ દવાની સાથે જે બીજો દવાનો ફાયદો છે ને એની અમે તમને વાત કરીએ કે ભાઈ ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર આવે. કયું આવે? ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર, જે કેમચુરા કેમિકલ એટલે કે અમેરિકાની કંપની છે, બરાબર છે? અથવા તો તમે વીઆઈ પાવર એટલે કે એશિયાટિક ગ્રીન એગ્રી કો પ્રાઇવેટ લિમિટેડનું તમે જે વીઆઈ પાવર વાપરો છો, આ બંને ટેકનિકલો એક જ છે. આ બંને ટેકનિકલો એક જ છે. કોકને ધાનુકાનું તમારા નજીકમાં મળતું હોય તો ધાનુકાનું લઈ જવાનું અને એશિયાટિકનું મળતું હોય તો તમે તારે એશિયાટિક ગ્રીનનું તમારે લઈ લેવાનું, બરાબર છે? એવું નથી કે વિટાવેક્સ જ લેવું, આ બંને તમે લઈ શકો. હવે આ બંનેનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે અને ફાયદો કેવી રીતે છે એ આપણે તમને ટૂંકમાં કહી દઈએ કે ભાઈ તમે જે આ દાણાનો પટ માર્યો છે, તમે જે આ દાણાનો પટ માર્યો છે રાત્રે, તો હવારમાં તમારે એ દાણાને વાડીએ વાવવા માટે લઈ જવા માટે તો કટ્ટામાં ભરવા પડે ને, કોથળામાં તો ભરવા પડે ને. હવે એ કોથળામાં કટ્ટામાં ભરો એની પહેલા આની પડખેલી શેષ કાપી, અથવા આ હોય તો આને પડખેલી શેષ કાપી, બરાબર? અને તમે જે દાણા ભૂંગણમાં પાથરા છે, તાપડામાં પાથરા છે, એની ઉપર જ ભભરાવી દેવાનું છે. માનો કે તમે 10 મણ દાણા લીધા હતા, 10 મણ દાણામાં તમે બીજકોટનો ઉપયોગ કર્યો હતો, તો એમાં તમારે 500 ગ્રામ લેખે વિટાવેક્સ પાવરનો ઉપયોગ કરવાનો છે, અથવા 500 ગ્રામ લેખે તમારે વીઆઈ પાવરનો ઉપયોગ કરવાનો છે. 500 ગ્રામ એટલે કે 20 કિલો દાણા, એક મણ દાણામાં 50 ગ્રામ લેખે ઉપયોગ કરવાનો છે. પાણી બાણી એમાં કોઈ વસ્તુ લેવાનું જ નથી તમારે. જે ખાલી તમારે દાણા પાથરા છે એ દાણાને માલપા ખાલી ભભરાવી દેવાનું છે અને એને હલાવતું જવાનું છે અને કટ્ટામાં તમે જે ગુણિયામાં કયો છો એમાં પાછું ભરી લેવાનું છે અને એ નીરેજે તમને તમારે વાડીએ એને વાવી આવવાના છે. દાણા વાવી દીધા પછી તમારા ખેતરમાં તમે જે દાણા વાવી દીધા છે એમાં તમારે એકાદી બે વખત ભૂંદરા આવશે, કારણ કે ભૂંદરાને ખબર નથી ને તમે એમાં કઈ દવા નાખી છે, એટલે ખોળશે, થોડુંક જ ખોળશે, ઝાઝું ખોળશે નહીં. કારણ કે થાયરમ અને કાર્બોક્સિન આ બંનેની માલિપા ટેકનિકલ સંયોજન જે આવે છે એ આવે છે કાર્બોક્સિન 37.5% અને થાયરમ 37.5%, બરોબર? WS માં બંને વસ્તુ આવે છે. હવે તમે જેને કોરામાં પટ મારી દીધો હતો ને એટલે દાણાની ઉપર તમારે પોપડીની ઉપર દવા ચોંટી ગઈ. હવે 7 8 10 દાણા, 15 દાણા, 20 દાણા તમને કોઈ અનુભવ કરે, પછી એનું નાખોરું બળવા જ મંડે, બળવા જ મંડે, એટલે પછી તમારે ના તમારા ખેતરમાં હોહરવા જાય, હોપડી જાય, પણ તમારા ખેતરમાં મોઢું મારશે નહીં, બરોબર? જેથી કરીને તમે જે મગફળી વાવી છે એ દાણા પૂરતા જમીનમાં પડ્યા રહે, જેટલા ઉગશે એટલા તમને એમાં ફાલમાં ઉત્પાદનમાં ફાયદો મળશે. બીજા નંબરની વાત કરીએ કે ભૂંડથી તમને ફાયદો થઈ ગયો, પણ આ ટેકનિકલથી બીજો શું ફાયદો કે વિશ્વસ્તરીય ફૂગનાશક છે, અમેરિકન કંપનીના વિશ્વસ્તરીય ફૂગનાશક છે, એટલે કે વિશ્વના ઘણા બધા દેશોની માલિપા આ બંને દવાઓ જાય છે, વેચાય છે, કાર્બોક્સિન અને થાયરમ બંને વસ્તુ, બરાબર છે. હવે આ બંને દવાનો પટ મારવાથી એક તો ફુગાઈ નહીં લાગવા દે, આનાથી તો નથી લાગતી, બરોબર, પણ એક્સ્ટ્રા તમને આ બંનેથી ફુગાઈ નહીં લાગવા દે, ફૂગ રોગ સામે તમને સારી એવી સફળતા મળશે. કાળી ફૂગના લીધે હિસાબે જે છોડવા વયા જાય છે એમાં પણ તમને ત્રણ ગણો ફાયદો જોવા મળશે. અને સાથે સાથે દાણા જે આપણો ઉગાવો છે એ 24 કલાક વહેલા જર્મિનેટ થશે. કેટલા કલાક? 24 કલાક. એટલે કે તમે જે 10 મણમાં પટ મારવાના હતા એમાંથી તમારે 9 મણમાં પટ મારવાનો, એક મણ દાણામાં પટ નહીં મારવાનો. તમારા જમીનમાં, તમારા ખેતરમાં તમને ખ્યાલ આવી જશે, બરોબર, કે જો આ 9 મણમાં જે દાણામાં પટ માર્યો છે એ તમારે 3 દિવસ અગાઉ બધી ઓળે ચડી બતાવવા મળી, અને જેમાં એક મણમાં નથી માર્યો એ તમારે હજી દાણા કોક કોક ઠોહતા આવતા છે અથવા કોક ઉગી જશે, પણ હાર તું હાર હંધાવા મળી નથી. એટલે કે એક હરખા દાણાનું બીજનું અંકુરણ થયું નથી, એટલે કે એક હરખા દાણા બધા ઉગ્યા નથી, બરાબર છે? હવે જો વાત કરીએ આપણે કોસ્ટિંગની, કેટલો ખર્ચો આવી શકે છે, બરોબર છે? તો માની લો કે તમે બીજકોટ અલ્ટ્રા તમે લેવા જાઓ, બરાબર છે, તો તમને 1500 થી 1600 રૂપિયાની આસપાસનું તમને એક લીટર મળે, જે તમારે 10 થી 12 મણ દાણામાં થાય. એટલે કે 80 થી 100 ml લખે તમે પટ આપો. કોઈક હાવ મુંડા ઓછા આવતા હોય તો 80 ml આપો. અને જો પોર આવી ગયા હોય, ભલે થોડા ઘણા આવી ગયા હોય, પણ ઝટાબટી બોલાવી જાય એની કરતા આપણે અગાઉ વ્યવસ્થિત એને પટ આપી દેવાનો, એટલે કે 100 ml લખીએ, એટલે કે 150 રૂપિયાની કોસ્ટિંગ થાય. અને જો વીઆઈ પાવર અથવા વિટાવેક્સ પાવરની આપણે વાત કરીએ, આ વીઆઈ પાવર છે ના વિટાવેક્સ પાવર છે, બરાબર છે? તો એની વાત કરીએ આપણે તો ખેડૂતોને એની કોસ્ટિંગ 500 ગ્રામના 1000 રૂપિયાની આસપાસ, એટલે કે 20 કિલો દાણામાં 100 રૂપિયાની કોસ્ટિંગની આસપાસ તમને ખર્ચો પડે. એટલે કે 250 થી 270-80 રૂપિયાની કોસ્ટિંગની આસપાસમાં તમારા એક મણ દાણા કમ્પ્લીટ થઈ જાય. ત્રણ શક્તિશાળી તાકાતવર ફૂગનાશક આવી જાય. એક તો આની અંદર આવે છે હેક્ઝાકોનાઝોલ, એક આવે છે આની અંદર કાર્બોક્સિન અને એક આવે છે થાયરમ. અને થાયરમ અને કાર્બોક્સિન, બરોબર છે, આ બંને વસ્તુ અમેરિકન કંપનીની ટેકનોલોજીની કેમચુરા કેમિકલ પ્રોડક્ટ છે, એની આ પ્રોડક્ટ છે જે વિશ્વસ્તરીય છે. એટલે કે જો આપણી જમીનમાં ફૂગ હોય તો ત્રણ તાકાતવર ફૂગનાશકથી આપણા પાકને બચાવે છે, બચાવે છે ને બચાવે છે. તો એમાં પણ આપણને આમાં જોરદાર અને સારો એવો ફાયદો થાય. અને ઇમિડા ક્લોરપીડ એટલે કે તાકાતવર મુંડા નાશક, ડોળ નાશક, ઘેણ કહેતા હોય, અંગ્રેજીમાં વ્હાઇટ ગ્રમ પણ કહેતા હોય છે આપણે, એની સામે સારું એવું રક્ષણ આપણને મળે, જેથી કરીને આપણા ખેતરની માલિપા માંડવી જે કાંઈ આપણે વાવી છે એમાં આપણને સારો એવો ફાયદો મળે, બરોબર છે? જો આપણો વિડીયો તમને ગમે તો ચેનલને લાઈક કરી દેજો. તમારા ગ્રુપમાં કે ગામમાં ગમે એને તમને કોઈ સિંગનું વાવેતર કરવાનું હોય તો એને વિડીયો શેર કરી દેજો તમ તારે. નકર આપણો વોટ્સઅપ નંબર છે 9428637911, આપણો વોટ્સઅપ નંબર છે. તમ તારે તમારા ગામમાં જેટલા ગ્રુપ હોય ખેતીવાડીના તમ તારે બધામાં તમ તારે આમાં એડ કરી દેજો. આપણે ટાઈમ ટુ ટાઈમ બધી જ પ્રકારની માહિતી, બધા પાકની માહિતી આપણે વિડીયોમાં શેર કરીશું. અમારો ક્યારેય એવો આગ્રહ નથી કે આ બધી કંપનીની દવાઓ ફક્ત ને ફક્ત મારી પાસે જ મળે. મારો હંમેશા એવો આગ્રહ હોય છે કે તમે જે વર્ષોથી દવા લ્યો છો તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, ત્યાં તમને આરામથી મળી રહે, મળી રહે અને મળી જ રહે 100% તમ તારે એમાં કોઈ ઉપાધિ કરતા નહીં. જો ન મળે તો પૈસા રોકડા લઈને જાજો, એટલે એ જ દુકાનદાર તમને દવા આપશે. કારણ કે આ બધી ઘણી વખત એવી દવાઓ આવે છે કે કંપની જો બાકીમાં ન આપતી હોય તો વેપારીને પણ ખેડૂત તરીકે ત્યાં સુધી પહોંચાડવી થોડી મુશ્કેલ પડતી હોય છે. પરંતુ આપણા પાકને સાચવી રાખવા હાટું થઈને તમે જ્યાં દવા લ્યો છો ના તમારે પહેલા પૈસા મૂકવાના કે હાલે ભાઈ આ પૈસા અને દવા મને આ સ્ટાન્ડર્ડ કંપનીની આપો, જેથી કરીને તમે તમારા પાકમાં ઉત્પાદન લઈ શકો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.